અમદાવાદના ગોતામાં ધમધમી રહ્યો હતો નકલી ડોક્યુમેન્ટનો કારોબાર. નકલી લાઇટ બિલના આધારે ચૂંટણી કાર્ડ કઢાવવાનું કાવતરું. બાંગ્લાદેશી યુવક અને યુવતીની કરાઈ હતી અટકાયત. નકલી ચૂંટણી કાર્ડ બનાવવા પાછળ શું છે આરોપીનો મકસદ? લોકશાહીનો સૌથી મોટો તહેવાર દેશના આંગણે દસ્તક આપી રહ્યો છે. એ વચ્ચે નેતાઓ પોતાના પ્રચારમાં અને પોલીસ સુરક્ષાની તૈયારીઓમાં લાગી ગઈ છે. આ વચ્ચે દેશની અંદર જ્યારે સવાલ આવે છે ચૂંટણીનો, ત્યારે કોઈ અણબનાવ ના બને તેવું ભાગ્યે શક્ય બનતું હોય છે. આપણે એવી આશા રાખીએ છીએ કે એવી કોઈ ઘટના ના બને, પરંતુ આજે અમારી સામે જે સમાચાર આવ્યા છે તેને લઈને gujarat police દોડતી થઈ હતી. અમદાવાદના સોલા પોલીસે બાંગ્લાદેશી એક યુવક અને એક યુવતીની નકલી ચૂંટણી કાર્ડ અને લાઇટ બિલ બનાવવાના ગુનામાં ધરપકડ કરી હતી. શું છે આ સમગ્ર મામલો, જાણો આ રિપોર્ટમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. આ વાત ગુજરાતના અમદાવાદના ગોતા વિસ્તારની છે, જ્યાં બાંગ્લાદેશી યુવક અને યુવતીએ નકલી લાઇટ બિલની મદદથી ચૂંટણી કાર્ડ માટે અરજી કરી હતી. સિટી મામલતદાર દ્વારા દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવતા તે દસ્તાવેજો નકલી બનાવ્યા હોવાની હકીકત બહાર આવી હતી. તપાસ કરતા જાણવા મળ્યું હતું કે લાઇટ બિલના બે પેજ પર અલગ અલગ ગ્રાહક નંબર નોંધાયેલા છે. અધિકારીએ આ વાતની જાણ તરત જ પોલીસને કરી હતી. કાર્યવાહી કરતા સોલા પોલીસે બાંગ્લાદેશી પુરુષ અને મહિલાની અટકાયત કરી છે. સાથે જ દસ્તાવેજોમાં ફોટો એડિટ કરનાર વ્યક્તિની ધરપકડ પણ કરવામાં આવી છે. નકલી દસ્તાવેજોની તપાસ દરમિયાન પોલીસે બે ચૂંટણી કાર્ડ પણ કબજે કર્યા છે. એવી પણ આશંકા છે કે નકલી દસ્તાવેજોની મદદથી ઘણા ચૂંટણી કાર્ડ બનાવવામાં આવ્યા હશે. અમદાવાદના ગોતા વિસ્તારમાં આવેલી ઓફિસમાં આધાર કાર્ડ બનાવવા માટે એક વ્યક્તિ દ્વારા ચૂંટણી કાર્ડ જમા કરાવવામાં આવ્યું હતું, જે ચૂંટણી કાર્ડની યાદી સાથે ક્રોસ વેરીફાઈ કરતા તે કાર્ડ નકલી હોવાનું સામે આવ્યું છે.
ઇલેક્શનના ચૂંટણી જે કાર્ડ છે, ઇલેક્શન કાર્ડ બનાવવાની એમને પ્રયત્ન કર્યો હતો અને ઇલેક્શન કાર્ડની હકીકત ધ્યાન ઉપર આવતા તાત્કાલિક પોલીસ હરકતમાં આવી અને સોલા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી સોલંકી સાહેબ અને ઝોન 1ના પીએસઆઈ જાડેજાએ એકદમ હરકતમાં આવી અને આ પ્રકારનો ગુનો રજીસ્ટર થયેલો હોય તો આરોપીને તાત્કાલિક અટક કરી અને હાલ એની તપાસ ચાલુ છે. હા, એ તપાસમાં એ આવેલું છે કે આ લોકોએ ચૂંટણી કાર્ડ બનાવવા માટે ઇલેક્ટ્રિક બિલ જે ટોરેન્ટનું બનાવેલું હતું અને તપાસમાં એ બિલ ખોટું છે સાબિત થયું હતું અને એના આધારે આ ઇલેક્શન કાર્ડ એમને બનાવવાની કોશિશ કરેલી હતી અને જે ઇલેક્ટ્રિક બિલ હતું એ ખોટું છે. હકીકત એવી છે કે હાલ એક ચાણક્યપુરીમાં રહે છે, બીજા ગોતા હાઉસિંગમાં રહે છે અને એમને એવું હતું કે ભાઈ ઇલેક્શન કાર્ડ નીકળી જાય એટલે ગુજરાતના વોટર થઈ જાય અને રાબેતા મુજબ અહીં એમનો નિવાસસ્થાન થઈ જાય એ આશયથી, એ પર્પઝથી એમને આ પ્રકારનો ગુનો કરેલો. પણ હાલમાં તપાસ ચાલુ છે કે તેમનો મોટિવ શું હતો, એમનો આની આ કરવા પાછળનો એમનો ઉદ્દેશ શું હતો, એ તપાસનો વિષય છે અને હાલ એ દિશામાં તપાસ ચાલુ છે.
પોલીસ એસીપી જયેશ બ્રહ્મભટ્ટના જણાવ્યા અનુસાર અમદાવાદના ઘાટલોડિયામાં રહેતા 29 વર્ષીય મોહમ્મદ હુસૈને રાષ્ટ્રીય મતદાર સેવા પોર્ટલ પર નવા ચૂંટણી કાર્ડની અરજી કરી હતી, જેમાં તેણે ઓળખના દસ્તાવેજ તરીકે પાન કાર્ડ અને લાઇટ બિલ રજૂ કર્યા હતા. આ સિવાય બેગમ રીનાએ જમા કરાયેલા દસ્તાવેજોની નકલી હોવાની હકીકત પણ સામે આવી હતી. લાઇટ બિલ પર લખેલા એડ્રેસને ક્રોસ વેરિફિકેશન પર સાબિત થયું હતું કે ત્યાં તો કોઈ રહેતું જ નથી. સાથે જ પોલીસે રૂપેશ જૈન, જે ચાણક્યપુરીમાં સિદ્ધિ કન્સલ્ટન્ટ નામની ઓફિસ ચલાવતો હતો, તેની પણ અટકાયત કરી છે. રૂપેશ દસ્તાવેજોનો ફોટો એડિટ કરીને મોહમ્મદ હુસેનને આપતો હતો. રૂપેશ અગાઉ પણ આવા નકલી દસ્તાવેજોના ગુનાઓમાં સંડોવાયેલો હોવાનું સામે આવ્યું હતું.
ગઈ તારીખ 29/2/2026ના રોજ સોલા પોલીસ સ્ટેશનની અંદર આઈપીસી કલમ 465, 467, 471, 400, 114 મુજબનો ગુનો દાખલ થયો. આ કામના ફરિયાદી છે રોનક સુરેશભાઈ પટેલ, જે સિટી મામલતદાર સાહેબ છે અને ઘાટલોડિયાની અંદર ફરજ બજાવે છે. અને ત્રણ આરોપીઓ, બે આરોપીઓ વિરુદ્ધ એમને ફરિયાદ આપેલી હતી. આરોપી નંબર 1 છે મોહમ્મદ હુસેન સન ઓફ મોહમ્મદ તેજ મોહમ્મદ છે, ઉંમર વર્ષ 29ના છે. અને એક છે બેગમ રિયા બહેરુદ્દીનના નામે ફરિયાદ આપી હતી અને તપાસના અંદર એ ત્રીજા નામનું પણ આરોપી તરીકે નામ ખુલેલું, જે રૂપેશ સન ઓફ રવિન્દ્ર કુમાર નેમીચંદ જૈન છે અને તપાસ દાખલ થયેલી છે. ગુનો આ રીતનો દાખલ થઈ અને આગળની તપાસ સોલા પોલીસ સ્ટેશનમાં હાલ ચાલી રહી છે. મૂળ એ આમ બાંગ્લાદેશી ના અને પશ્ચિમ બંગાળની તરફની એ લોકોની પોલીસના હાલ વાતો કરી રહ્યા છે, પણ કેટલાક સમયથી એ ગુજરાતમાં આવેલા અને ગુજરાતમાં આવીને આ પ્રકારનું ઇલેક્શન કાર્ડ જો એમનું નીકળી જાય તો બીજા બધા ઘણા બધા એમને ફાયદા થાય. પણ પ્રાથમિક દ્રષ્ટિએ જે આ બધી તપાસો ચાલી રહી છે ને એ દિશામાં એ કયા ગામના છે, કઈ જગ્યાના છે, એમનો મોટિવ શું હતો એ હાલ તપાસનો મુદ્દો છે અને એ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. રૂપેશ સન ઓફ રવિન્દ્રભાઈ નેમીચંદ જે જૈન છે એ રિધમ કન્સલ્ટન્સીનું એક દુકાન ચાંદલોડિયા ધરાઈ અને આ પ્રકારનું કામ કરતો હતો એવું ધ્યાન ઉપર આવેલું છે. એને પણ આપણે આ ગુનામાં અટક કરી લીધેલા છે અને હાલ આગળની તપાસ આપની ચાલુ છે. એ રૂટિંગમાં પોતે એવું કહે છે કે ભાઈ આ ઇલેક્ટ્રિક બિલ લઈને બધું આવેલા અને એને ઇલેક્શન કાર્ડ આપવાના પૈસા જે લોકો લેતા હોય છે અને કન્સલ્ટિંગનું કામ કરે છે, એ એમનો જવાબ છે. પણ પોલીસ ઊંડાણપૂર્વક હકીકત શું છે અને કઈ દિશામાં એ લોકો જવાના હતા, કઈ દિશામાં પોતે આ પ્રકારનું કૃત્ય કરી રહ્યા હતા, શા માટે કરી રહ્યા હતા, એની ઊંડાણપૂર્વકની તપાસ હાલ સોલા પોલીસ સ્ટેશનમાં ચાલી રહી છે. લાઇટ બિલ છે એ પણ તપાસનો વિષય છે, પણ હાલની તપાસમાં લાઇટ બિલ ખોટું છે એ સાબિત થઈ ગયેલું છે. ના, એમને પાન કાર્ડ કઢાયેલું હતું અને લાઇટ બિલના આધારે અને અલગ અલગ ડોક્યુમેન્ટો સ્ટેપ બાય સ્ટેપ ઊભા કરવા જઈ રહ્યા હતા, પણ મિલવાઇલમાં એઓ પકડાઈ ગયા છે અને એમને શું શું પ્રવૃત્તિઓ કરેલી છે, કેવા પ્રકારના ગુના આચરેલા છે, કોઈ પોલીસ સ્ટેશનમાં એમને ગુના કર્યા હોય અને ભૂતકાળમાં એમના ગુના દાખલ થયા છે કે નથી થયા, એ પ્રકારની તમામ પહેલુઓ અને તમામ પાસાઓને લઈ અને આપણે આ દિશામાં તપાસમાં આગળ વધી રહ્યા છીએ. ચોક્કસપણે નેશનલ સિક્યુરિટી બાબતનો પ્રશ્ન ઉપસ્થિત એટલે તમામ સાથે અમે કનેક્ટેડ છીએ. ઉચ્ચ અધિકારીઓ સાથે પણ અમે આ બાબતે કોન્ટેક્ટમાં છીએ અને તપાસ હાલ પ્રાથમિક તબક્કામાં છે. સ્ટેપ બાય સ્ટેપ એક પણ પહેલું, એક પણ મુદ્દો છૂટી ના જાય અને એક પણ મુદ્દાની તપાસ ન રહી જાય એવા આશયથી આપણે ખંતપૂર્વક આ તપાસ સોલા પોલીસ સ્ટેશનમાં ચાલી રહી છે.
ચૂંટણી જાહેર થવાને હવે માંડ ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આ નકલી દસ્તાવેજો અને નકલી ચૂંટણી કાર્ડે અનેક સવાલો ઊભા કર્યા છે. હવે જોવાનું એ રહ્યું કે આ નકલી દસ્તાવેજોનો કાંડ કઈ રીતે ઉકેલાય છે. અતુલ તિવારીનો અહેવાલ, Gujarat Tak, અમદાવાદ.